ઉદયાચલને ઓરડેથી નારાયણે કોર કાઢી અને સલંબરના મહારાજા રતનસિંહ ચુડાવત હજી લગ્ન કર્યા અને મૂળ 7 દિવસ થયા છે અને પોતાના ઢોલિયામાં સૂતા છે. રાજપૂતાણી કંકુની લોળ જેવી રાજપૂતાણી 16-17 વર્ષની ઉંમર છે અને રાજપૂતાણી વહેલી ઉઠીને બેનો દીકરીઓ બેઠા છે, એને માટે આ પ્રસંગ કહું છું હું. રાજપૂતાણી કોને કહેવાય, વટ કોને કહેવાય, ચારિત્ર કોને કહેવાય, ખાનદાની કોને કહેવાય? આજે સમાજ એવો જ્યારે મારી સામે ભેગો થયો છે ત્યારે વાત કરવાનું મને મન થાય છે. પૂજ્ય બાપુની હાજરી છે, સંતોની. અને એક સંદેશાવાહક ઉદયપુરથી આવે છે અને કીધું કે ક્યાં છે બાપુ? કે સુતા છે. તો કોને કે ઉદયપુરથી સંદેશો છે. રાજપૂતાણી છે એ જઈ અને જગાડે છે અને કીધું કે ઉદયપુરથી સંદેશો છે, તમને મળવા માટે કોક આવ્યું છે. કે કાંઈ વાંધો નહીં, તમે ઓરડે પધારો અને એને કયો અહીંયા આવે. એટલે બરોબર સંદેશાવાહકને આવ્યો એટલે કીધું ઓહો, આ તો મારો મિત્ર છે કે બધું ભરીને ભેટા. એ કે વાત શું છે કે? એટલે એને વાત કરી. દિલ્હીનો બાદશાહ ઔરંગઝેબ રાજગઢમાં ચંપાવતી નામની રાજકુમારીને પરણવા માટે નીકળી ગયો છે અને આ રાજપૂતાણીની ઉંમર 17-18 વર્ષની છે. અને આ બાજુથી ઉદયપુરના મહારાણા રાજસિંહ પણ જાન લઈને નીકળ્યા છે. તો કે મારે કરવાનું છે હું અને પ્રસંગ હું બન્યો છે? એટલે કીધું કે ઔરંગઝેબ છે એ રાજકુમારીને પરણવા માટે નીકળ્યો છે અને રાજકુમારીએ રાજા રાણા રાજસિંહને પત્ર લખ્યો છે. સાંભળજો, રાજપૂતાણીની ઉંમર 18 વર્ષની છે અને રાજસિંહની ઉંમર 63 વર્ષની છે, 63 વર્ષ. અને એણે પત્ર લખ્યો કે હમણાં હું ધારું તો મારા પેટમાં કટાર મારી અને મરી જાવ, પણ મારે જોવું છે, એક હાકલ તો કરું, કોઈ છે રાજપૂત? અને નજર ઠરી ભાઈ રાજસિંહ માથે અને કીધું કે જો તમારી મૂછમાં મરદાય હોય તો તમે મને પરણવા માટે આવજો. અને આણે પત્ર વાંચ્યો અને કીધું કે એક અબળાનો પોકાર છે, એક નારીની શિયળની વાત છે, એટલે મારે જવું જોઈએ. પણ વાત એમ બની કે એક બાજુથી ઔરંગઝેબ નીકળ્યો, એક બાજુથી આ રાજાની જાન નીકળી. હવે જો આ રાજાની જાન પેલા ઔરંગઝેબની જાન પોગી જાય તો એને પરણીની વયો જાય, પણ આવે ત્યાં સુધી આને રોકી રાખવાનો હતો. આને રોકી કોણ રાખે? ફરતા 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 એમ કહેવાય કે આ ચુડાવત રતનસિંહજી એની માથે સલંબર, એની માથે નજર ગઈ અને એને રોકવા માટે આમંત્રણ આપ્યું. વાત પૂરી થઈ, મિત્ર નીકળી ગયો. રાજપૂતાણીને એમ થયું કે દરબાર જાગ્યા હશે કે કેમ હશે, લેને જાઓ. એટલે એ દીકરી હાલી જાય છે, જાણે પોતાના કુળની સાથે વાતો કરતી હોય એમ ધીમે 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 હાલી જાય છે દીકરી. ઓરડામાં જઈને જોયું તો ઘડીક પહેલા જે પૂર્ણ શૃંગાર રસમાં જે વ્યક્તિ હતો એને જોયો તો શૌર્ય રસમાં આવી ગયેલો ભાઈ, અને ધગેલ ત્રાંબા જેવી આંખ થઈ. એટલે રાજપૂતાણી પૂછ્યું, કહાં ચલે દરબાર, કહાં ચલે? એટલે એને વાત કરી કે આ રીતની વાત છે. આ વાત સાંભળી અને ઘડીક પહેલા, હજી લગ્ન કરે 7 જ દિવસ થયા છે હો, ઘડીક પહેલા શૃંગાર રસમાં જે રાજપૂતાણી હતી એનો કલર બદલાણો અને ચોટીલાથી ચંડમુંડને મારવા માટે જેમ ચામુંડા આવી હોય એમ લાલ ગુમ થઈ ગઈ ભાઈ રાજપૂતાણી. અને ફરક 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 કરતા રૂમાડા થઈ ગયા ના બેઠા. ક્યાં વાત હે, ક્યાં વાત હે. કાંઈ વાંધો નહીં, તમે જાઓ. અને થાળી તૈયાર કરી ભાઈ અને ચાંદલો કર્યો. રાજપૂત નીકળે છે. હવે સાંભળજો, બહાર તો જાય છે પણ બહારથી પાછો આવે છે અને કીધું કે રાજપૂતાણી, આપણા લગ્ન કર્યાને હજી 7 જ દિવસ થયા છે હો, હજી તો મહેંદીનો રંગે નથી ઉડ્યો, પીઠી નથી ઉતરી, તમે તમારું ધ્યાન રાખજો હો. તારે રાજપૂતાણી કીધું, દરબાર મને મારો ધર્મરો પતોવે, પણ તું તારો ધર્મ સંભાળજો. મને મારો ધર્મરો પતોવે, પણ તું તારો ધર્મ સંભાળજો. મને મારા ધર્મની ખબર છે દરબાર, પણ તમે તમારો ધર્મ સંભાળો, જાઓ. અને દરબાર જાય છે. ઘડીક થાય પાછા આવે છે. પાછું કીધું કે રાજપૂતાણી, તમે તમારું ધ્યાન રાખજો, ધર્મ સંભાળજો. ત્યારે કીધું કે મને મારી રક્ષા કરતા આવડે છે, મારી પાસે બે ભાઈઓ છે, એ મારી રક્ષા કરશે. અને રાજપૂતાણી લગ્ન કરીને આવતી ને ત્યારે હંમેશા પોતાની પાસે બે ભાઈઓ રાખતી. એ ભાઈઓ ગુપ્ત હોય, કોઈને દેખાય નહીં. એક અવડોક ભાઈ હોય, ખાલી અવડોક, એ જમૈયો હોય. અને એ જમૈયો મિયાન કાઢી અને તમે ખડમાં નાખી દો તો ઉપરથી પક્ષીને એમ થાય કે નીચે પાણી ભર્યું છે એવી એની ધાર હોય. કાંઈક એવું અજુગતું બની જાય તો પોતાના પેટમાં ફરક દઈને મારી દે અને આંતરડાનો ઢગલો બહાર થઈ જાય અને એનું મૃત્યુ થાય. આ એક ભાઈ ઈ રાખતી અને બીજો ભાઈ એમથી નાનો, હાથમાં વીંટી પહેરે વેઢ અને તલ જેવડો, એમાં સોમલખાર નામનું ઝેર હોય. કદાચ જમૈયો મારવાનો ગાળો ન રહે અને એવી પરિસ્થિતિ આવે તો એ ખુલી જાય એવી વીંટી હોય, એ ખોલી અને પોતાના જીભે અડાડે, હોઠે અડે ત્યાં માણસ મરી જાય, આવું ઝેર રાખતી. એટલે એ રાજપૂતાણે કીધું, મારી પાસે મારી રક્ષા કરવા બે ભાઈ છે, તમે તમે જાઓ.
અને આમ કહી અને એ રાજપૂતાણી છે એ ઓરડે વહી જાય છે. ત્રીજી વાર જ્યારે રાજપૂત પાછો આવ્યો અને ત્યારે રાજપૂતાણીને ન જોયા, એને દાસીને જોઈ અને કીધું કે રાજપૂતાણી ક્યાં છે? કે તો ઓરડે પધાર્યા. તો કે એને કેને કે આપણા લગ્ન કર્યાને હજી 7 જ દિવસ થયા છે, મને કંઈક નિશાની આપો ને તો મને લડવાની મજા આવે. અને ભાઈ આનો ભ્રુકુટીનો મરોડ બદલાણો હો. દાસી, તું તલવાર લાવ અને ત્રાહડો લાવ, આ રાજપૂતનું મન મારામાં છે, એ લડીને હું દી ઉકાળવાનો છે, લાવ જલ્દી લાવ. તાહડો આવ્યો, તલવાર આવી અને રાજપૂતાણીએ પોતાનું માથું ઉતારી અને ત્રાહડામાં આપી દીધું અને દાસીને કહી દીધું તું કે જા, આ મારી મોટી નિશાની આપી દે જા. માથે કપડું ઢાંકી અને દાસી છે એ આવી અને આ હાડી રાણીનું મસ્તક લઈ અને દાસી છે એ આવી અને આમ તલવારની ઘોડી માથે બેઠા બેઠા તલવારની પીછેથી કપડું આઘું કર્યું. ત્યાં તો રાજપૂતાણીની બે આંખો જાણે ઠપકો દેતી હોય એમ કહેતી હતી, રાજપૂત તું કદાચ સ્વર્ગમાં જા લડી અને તને એને અપસરાવો, મેનકા, રંભા, કામકુંડલા, ઉર્વશી, આ બધી અપસરાવો તને વરવા માટે આવે ને એ પેલા હું તને ન્યા ફૂલહાર લઈને એની પેલા હું ઊભી રહીશ. તાકાત છે કોઈ અપસરાની કે એક રાજપૂતાણી બેઠી હોય અને તને હાથ અડાડી શકે? અને બે ચોટલા હતા એ ભાઈ લોહીમાં તરબોળ થઈ ગયા હતા અને એ દરબારે માથું લીધું. આમ દાસીએ હાથ ઊંચો કર્યો એટલે દાસી છે મારવાડથી આવી હતી અને મારવાડી ડ્રેસ પહેર્યો હતો. હાથ ઊંચા કરે એટલે બે પડખા ખુલ્લા થાય, આવો ડ્રેસ પહેરે, મારવાડી ડ્રેસ. અને આમ દાસીએ હાથ ઊંચો કર્યો અને ઓલા દરબારની નજર ગઈ તો દાસી બે પડખામાં બે જમૈયા ખોહીને આવી હતી. કે દાસી તું? કે હા, મને લાવવા વાળી વહી ગઈ પછી મારે જીવન શું કરવાનું છે? અને પછી દરબારે એ માથું લીધું, એ બે ચોટલા બાંધ્યા, ગળામાં હાર પહેરે, માથું પહેર્યું અને કવિ એની સાક્ષી પૂરે છે. અત્યારે જેમ કેમેરા છે એમ પેલા કવિઓ છે એ હાથી માથે બેહતા અને યુદ્ધનું વર્ણન લખતા, એની માથે ધોળી ધજા રહેતી, એની માથે કોઈ ઘા ન કરતું. 3 દિવસ સુધી આ રાજપૂત લડ્યો, એનું મોઢું હુકાઈ ગયું હતું, એના હોઠ હુકાઈ ગયા હતા, પણ જે રાજ આ જીવતો તો ને હુકાઈ ગયા હતા, પણ જે રાજપૂતાણીનું માથું કપાણું હતું ને એનો મોઢા માથે કરટલી તો નહોતી પડી સાહેબ, પણ એના હોઠે નહોતા હુકાણા. આનથી મોટી ચામુંડા ક્યાં હોય ભલા માણા, આનથી મોટી ખોડિયાર કઈ તમે લેવા જશો? ધરાવીને ધાનના નીપજે કુળવીને માડું ન હોય, જેસલ જખરા નીપજે જેની માં ઓથલ પદમણી. હારી ધરતી હોય તો હારું અનાજ થાય અને હારા જનેતા હોય તો હારા સંતાન થાય ભલા.
અજ ધન કુખ જીજા બાયની જા શિવાજી જન્મા તલવાર કેરી ધારથી હિન્દુ ધર્મ રાખ્યો હતો. પડકાર કરતી પુત્રને લડવાય રણ મેદાનમાં. અમ દેશની એ આર્ય રમણી અમર છે ઇતિહાસમાં. અમ દેશની એ આર્ય રમણી અમર છે ઇતિહાસમાં. હા ભાઈ, હા. હા જુવાન. એ ભલ ગયો નિજ ઓરડે, એ ભલ ગયો નિજ ઓરડે અને ત્રિયા પર અલ્પહાસ કર્યું. પોઢેલ ચાપો પારણે ને મસ્ત્ર મુખ આગળ ધર્યું. જેતપુરની અંદર એભલવાળા નામે રાજા થઈ ગયા કાઠી દરબાર, અને એનો ચાપરાજ વાળો દીકરો 6 મહિનાની ઉંમર અને ઘોડિયામાં હૂતો છે. બરોબર હોળીનો સમય છે અને એભલવાળા દરબારગઢમાં આવી અને પોતાની પત્ની મિનળદે એને ગાલમાં ચાપલી મારે છે અને 6 મહિનાનો બાળક અણહમજુ છે. જે વસ્ત્ર એને ઓઢ્યું હતું અહીંયા સુધી, છાતી સુધી, એને લઈ અને પોતાનું મોઢું ઢાંકી દે છે. અને આ જોઈ અને આ દેશની એ કાઠિયાણી એમ કે છે, દરબાર તમે ભૂલ કરી. શું કર્યું? કે દીકરાને ભાળતા તમે મશ્કરી, જોજો મર્યાદા કેવી હતી. તમે દીકરાને ભાળતા મશ્કરી કરી છે, હવે મારાથી જીવાય નહીં. ઓહો, પણ આ અણહમજુ છે, ભલે અણહમજુ છે, પણ એને પોતાનું મોઢું ઢાંકી દીધું છે. આ મર્યાદા હતી. અને એ વખતે આ દેશની રાજપૂતાણી, આ દેશની આર્ય નારી, સંસ્કાર લઈને જન્મેલી, ખાનદાની લઈને જન્મેલી બાઈ, એ દીકરી પોતાની પોતાની જીભ કરડી વિનુભાઈ, અને એણે પોતાનો ત્યાગ, જીવનો ત્યાગ કરી દીધો હતો. એટલે આ કડી કવિએ લખી. શું કીધું? એ ભલ ગયો નિજ ઓરડે અનત્રિયા પર અલ્પહાસ કર્યું. પોઢેલ ચાપો પારણે ને વસ્ત્ર મુખ આગળ ધર્યું. તેથી જુબાન કરડી જોગમાં સીધાવી સ્વર્ગવાસમાં. અમ દેશની એ આર્ય રમણી અમર છે ઇતિહાસમાં, ભાઈ અમર છે ઇતિહાસમાં. આ દેશમાં મુસલમાનોએ ઘણું રાજ કર્યું, પણ 500 વર્ષ સુધી એને કોઈએ પાછા ઠેલાવી દીધા હોય તો એક જ રાણો પ્રતાપ હતો. એક જ વ્યક્તિ એવો હતો કે એનાથી અકબર બીતો હતો. રાતે હુવે તો એને સપના આવતા હતા. એક દિનનો સમય છે, રાણા પ્રતાપની જંગલમાં રખડે છે અને બરોબર પાણાનું ઓશીકું કરી અને રાણાને ઊંઘ આવી ગઈ છે ભાઈ. એમાં એને સપનું આવ્યું, એના ઠકરાણા સામે બેઠા છે, રાજપૂતાણી સામે બેઠા છે. સપનું આવ્યું, મૂછ માથે હાથ નાખ્યો, એક હાથ તલવારની મૂઠ માથે નાખ્યો અને ઘડીક થયું ત્યાં જાગી ગયા. એટલે રાજપૂતાણી એમ કીધું, દરબાર, આ સપનું જ્યારે હકીકત બને ને ત્યારે એને જવા દેજો. આને રાજપૂતાણી કહેવાય. સપનું પણ કળી જાય અને એને એમ થયું કે મારા સપનાને આને કેમ ખબર પડી ગઈ હશે? એ કે તમે જ્યારે આ હકીકત બને ને, જે તમને સપનું આવ્યું એ જ્યારે સાચું બને ત્યારે એને જવા દેજો. એટલું કીધું અને એક દીનો સમય અને અકબર છે રખડતો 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 એમ કહેવાય જંગલમાં ભૂલો પડ્યો અને બરોબર મહારાણા પ્રતાપ એ વખતે તો ભીલના રૂપમાં હતા, સ્વરૂપમાં હતા, કારણ કે રાજપાટ તો છૂટી ગયું હતું. અને બરોબર હાકડી એ નળમાં એને હામો મળ્યો અને કીધું કે ભાઈ હું રસ્તો ભૂલ્યો છું. આને જોયો કે હા તો અકબર છે, હવે તો આને જાતો કરાય. અને બરોબર એક હાથ મૂછમાં થઈ ગયો, એક હાથ તલવારની મૂઠમાં થઈ ગયો અને તલવાર કાઢવાની તૈયારી કરી. ત્યાં યાદ આવી કે દરબાર આ હાચું બને ત્યારે એને જવા દેજો. અને એને તેથી જવા દીધો. આ ખાનદાની હતી એટલે કવિએ લખવું પડ્યું. શું કીધું? ચિત્તોડ કરતી છૂટતા રાણો રજળતો થઈ ગયો, એ અરવલ્લી માયા ખડ્યા પછી શાહની સામો થયો. આ રાણીયાને કુંવરો રખડે છે વનવાસમાં, એ અમ દેશની એ આર્ય રમણી અમર છે ઇતિહાસમાં, બાઈ અમર છે ઇતિહાસમાં.
એવો જ એક પ્રસંગ, માં સીતા. ઋષિ વિશ્વામિત્રે જેના જોયેલા જોશ એ સીતાને સંતોષ કદી ન મળ્યો કાગડા. કાગ બાપુ સીતા હતા એ ખુદ ભગવાનના પત્ની હતા અને છતાં એને આખી જિંદગી સુખ ન મળ્યું. એની ઉપરથી આપણે એક જ દાખલો લેવાનો રહે કે સીતાના પતિ ખુદ ભગવાન હતા અને છતાં એને સુખ ન મળ્યું અને દુઃખ મળ્યું. તો આપણી માથે કદાચ નાનું મોટું દુઃખ આવે તો આપણે સીતાના પાત્ર સામું જોઈ લેવાનું, એટલે આપણું દુઃખ ઓછું થઈ જાય છે. એને બીજે દી સવારે રામને ગાદીનું મુહૂર્ત હતું, ઈ વર્ણન કરતા છેલ્લી કડી મને બહુ ગમે છે એટલે. રઘુકુલ ભૂષણ રામનું ગાદી તણું મુહૂર્ત હશે. આ ભાઈ કાગના પિતાની પાળવાને વિકટ જયવનમાં વસે. કર ત્યાગ સાચા સુખનો સીતા વસે સંગાતમાં. હે અમ દેશની એ આર્ય રમણી અમર છે ઇતિહાસમાં ભાઈ, અમર છે ઇતિહાસમાં ભાઈ, અમર છે. હજી કલાકારો ઘણા છે, આપણે બીજા રાઉન્ડમાં પછી સંભા સારી વાતો કરશું, આપણે સૂર્ય રસની વાતો કરશું, આપણે ગાશું, હનુમાન ચાલીસા ગાશું, ચારણી સાહિત્યમાં આપણે ચારણ કન્યા ગાશું, બધું ગાશું. મારા પડીમાં એક બે દેરા આવે છે એ ગાશું. હા, પણ બહેનો જેવા કોઈ હોશિયાર નહીં. બહેનો ભલે કહેતા હોય કે અમારે એ ભોળા, પણ એ ઘેરે બહાર તો કહેવાય અમને ખબર. ઘણી વાર હું બાપુ કહું છું ને આજે કહું કે કોઈ વ્યક્તિ એમ કહેતો હોય કે ભાઈ દીકરાના અથવા દીકરીઓને જન્મ પછી સંસ્કાર આવે છે, વિનુભાઈ, તો ખોટી વાત છે. 90% સંસ્કાર બાળકને પોતાના માના પેટમાં હોય ત્યારે આવે છે. આ લખવું હોય તો તમે લખી લેજો. બાળક છે એ પોતાના માના પેટની અંદર હોય ત્યારે એની માં શું ખાય છે, એ શું પીવે છે, શું વિચાર કરે છે, શું જોવે છે, શું વાતો કરે છે, શું વાંચે છે, આ બધા જ સંસ્કાર લઈ અને દીકરો જન્મતો હોય છે. એટલે જ કદાચ અભિમન્યુ છે પોતાના માના પેટમાં હાથ કોઠા શીખીને આવ્યો હશે. આ જીજાબાઈએ તે જે સંસ્કાર આપ્યા એ પેટમાં જ આપ્યા હતા ને.
જ પેટમાં પોઢીને હાંભળેલી બાળે રામ લક્ષ્મણની વાત રે, એ શિવા રામ લક્ષ્મણની રે વાત. એ જ માતાજીને મુખ જે દીથી આન ઉડી એની ઊંઘ તે દીથી. એ જ આભમાં ઉગેલ ચાંદલો ને જીજાબાઈ ને આવ્યા બાળ રે, એ જીજાબાઈ ને આવ્યા બાળ. એ જી બાલોડા ને માત હી જોડે આન ગણાન ડુંગરા બોલે, એ જ બાલોડા ને માત હી જોડે આન ગણાન ડુંગરા.